આજની જે પ્રેસ વાર્તા છે એ ખાસ હેતુથી રાખવામાં આવી છે આપને જણાવતા હું આનંદ અનુભવું છું કે ભારતીય આદિવાસી પાર્ટીના એકવીસ છોડાદેપુર લોકસભાના ઉમેદવાર માનનીય જામસિંહભાઈ રાઠોડ સાહેબ એમની ઉમેદવારી પરત લઈને ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ પાર્ટીના સમર્થન જાહેર કરી રહ્યા છે એ અમારા માટે ખૂબ જ મોટી વાત છે જામસિંહભાઈ સમાજના ખૂબ જ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે એ લાંબી કારકિર્દી એમને બેંકના મેનેજર તરીકે અધિકારી તરીકે રહી છે અને સમાજના અનેક મુદ્દા ઉઠાવતા રહ્યા છે એવા વ્યક્તિ આ ગઠબંધનની સાથે થાય તો ચોક્કસ પૂરા વિસ્તારમાં એની ખૂબ સારી અસર થશે અને એનાથી ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ પાર્ટીને ખૂબ ફાયદો થશે હું એમનો આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું એમને માનનારા જેટલા પણ સામાજિક આગેવાનો છે એમનો પણ હું આ તબક્કે ખૂબ આભાર માનું છું હું અર્જુન રાઠવા અને કોંગ્રેસ પાર્ટીમાં એકવીસ લોકસભા બેઠકમાં મારું નામ જામસિંહ રાઠવા હું વડોદરા જિલ્લા રાઠવા સમાજના પ્રમુખ છું પણ છેલ્લા કેટલાય વખત છોટાદુર જિલ્લામાં જાત જાતના પ્રશ્નો યુસીસી બાડે પણ આવેદન પત્ર આપ્યું હતું એમાં આદિવાસીઓને શું થાય છે હિત અહિત પણ વખતે એ જ રીતે નકલી કચેરીઓ જે ગ્રાન્ટો થવાઈ જાય છે તેના માટે પણ રજૂઆતો કરી હતી એવી રીતે જે વર્ષા મંદિરમાં ખનંદ થઈ રહ્યું છે તેની માટે પણ શું અને એ સિવાય પણ બીજા કેટલાય પ્રશ્નોની સતત કન્ટિન્યુઅસ આદિવાસી સમાજના માટે રજૂઆત કરવામાં આવે અને રાઠવા જાતિ માટે પણ સોલ્વ કરવા માટે અમે તમને અપીલ કરીશું આ સિવાય સમાજમાં જાગૃતિ આવે અને આદિવાસી સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે એના માટે અહીંયા

તેઓએ પણ ઉમેદવારી કરી છે ત્યારે એમણે પોતે જ કીધું કે મારું મેન્ડેટનું ફોર્મ પાછળથી રજૂ થયું છે મે બી કદાચ ચૂંટણીના નિયમો પ્રમાણે કદાચ રદ થાય પણ હવે જ્યારે આખરી ત્યાંથી પ્રસિદ્ધ થશે ત્યારે આભાર માનું છું કોંગ્રેસના ઉમેદવાર તરીકે કોંગ્રેસને મદદ કરવા માટે તૈયાર થયા છે આપ સમક્ષ નિવેદન પણ રજૂ કર્યું છે અમારી જામસિંહભાઈ ની મારી અર્જુનભાઈ ની એક જ વિચારસરણી છે

જે ફેલ ગયેલા છે એને રિચાર્જ કરવાનો અને એ રિચાર્જ કરવા માટે જે તે ગામના જે તે ખેતરના ખેડૂતના ખેતરમાં હોય અથવા ફળિયામાં હોય તો તે પાણી ભોરમાં નીચે કેવી રીતના ઉતારી શકાય એ બધા ભેગા થઈને પાણી બચાવો ઝુંબેશ ઉપાડીને સિંચાઈ શક્તિમાં વધારો કરવા માટે પ્રયત્ન કરશું